ત્યાર પછી રંગ અવધૂત મહારાજ બી આ પાવન ધરતી પર આવ્યા, અખંડાનંદ મહારાજ આવ્યા, વિદ્યાનંદ મહા વિદ્યાનંદ મહારાજ પણ આવ્યા, દયાનંદ મહારાજ આવ્યા. જગતના ચાર શંકરાચાર્ય છે, એમાંના ત્રણ શંકરાચાર્યના પાવન પગલા દયાનંદજી મહારાજના સાનિધ્યમાં આપણા ગુપ્તેશ્વર મંદિરના ભેરવીના પટાંગણમાં પડ્યા. એટલે આ ભૂમિ કઈ આવી નથી. અને શરણાનંદજી પાછા દયાનંદજી મહારાજના શિષ્ય છે. દયાનંદજી મહારાજ ઘરે ઘરે ફરીને શિવ ભક્તિ પ્રચાર કરતા, શિવને સાંઈ એક જ છે. હવે તેમનું અધૂરું કામ કદાચ શરણાનંદજી પૂરું કરતા છે કે અમે તો પંચલાઈ ગયા તો પારડી પંચલાઈને વાપી ફર્યા, એ બાજુ તીર્થાટન કરીને અધૂરું કામ ભક્તિનું પ્રેમ થકી કરતા છે. પેલા તો આર્ય ધર્મ એવું કે આંગણે અતિથિ આવે તો સ્વાગત કરવું જોઈએ. એટલે આ બાબા શરણાનંદનું સ્વાગત આજે અમારા માટે બહુ વિશેષ વાત છે કે આજનો દિવસ તો પેલો બહુ પવિત્ર છે. વર્ષની પહેલી અમાવસ અને મૌની અમાવસ કહેવાય આજે. કાલથી પિતૃઓનો દિવસ છે. અમારા મિત્રને વાત કરી કે પિતૃઓને ખીર બહુ ભાવે, અને અમારા બધા મિત્રો છે ને બે જણે ભેરવી મિત્ર મંડળના બધા લોકો દૂધ ડેરીમાં નહીં ભરે. આજે આપણે ખીર બનાવવા અહીંયા આપ્યો કે મેં ખીર સીધી પિતૃને મળશે જ. અને શનિદેવના સાનિધ્યમાં આજે બાબાનું સ્વાગત કરવા માટે પહેલા તો અમારા યુવા નેતા છે અને શનિ ટ્રસ્ટ છે એના પ્રમુખ અમારા પૂર્વેશભાઈ ખાંડાવાલા આવેલા છે. તો બાબાનું સ્વાગત કરવા માટે જરાક સ્ટેજ પર આવો બે મિનિટ. અને એમની જોડે ગામના મોટા અગ્રણી અને કાર્યકર્તા છે દિનેશભાઈ ભેલાડી ભેરવીના, તેમને પણ જરાક એમની જોડે સ્ટેજ પર આવો કે બાબાનું. અને આપણી વચ્ચે બીજા મહાત્મા છે જેમણે એકસો ને પચાસ સાંઈ કથા પૂરી કરી છે અને એમની એકસો એકાવનમી સાંઈ કથા એકવીસ તારીખે શિરડી બાબાના ધામમાં થઈ રહી છે. બધા જ ભક્તો સગવડે જજો અને તેમનું સ્વાગત પણ આપણે અહીંયા મંચથી કરીએ. તો દિનેશભાઈ અને પૂર્વેશભાઈ જે ખેરગામ તાલુકા પંચાયત ન્યાય સમિતિના પ્રમુખ છે અને યુવા નેતા છે, ભાઈ દિનેશભાઈ છે બહુ મોટા વેપારી અને કાર્યકર્તા છે.
આવા સંતો આવતા રહે, બસ બીજું તો હલો, જય સાઈનાથ, જય શનિદેવ. આજરોજ આપણા ભેરવી ગામના ભગવાન શ્રી શનીશ્વર ધામના આ વિશાળ સાનિધ્યપણા હેઠળ જે પ્રમાણે કાર્યક્રમ થઈ રહ્યો છે, ભગવાનના મંદિરની અંદર આજે આપણે સાંઈબાબાની પાલખી પંચલાઈ ગામથી લાવ્યા છે અને સ્વામીજી, ગુરુજી, શરણાનંદજી એમના સાનિધ્યમાં આપ સૌ અહીં બધા અલગ અલગ ગામોથી આવ્યા છો. આપ તમામ ભાવિક ભક્તોનું હું હાર્દિક સ્વાગત કરું છું, હાર્દિક અભિવાદન કરું છું. નાના નાના બાળકો પણ છે, માતા બહેનો પણ છે, ભાઈઓ પણ છે, બધાએ છે. તો આપ સૌને વિનંતી કરું છું કે આ રીતથી એક સનાતનની ઉજાગર થાય અને સનાતન ધર્મનો આ જ રીતે પ્રચાર થતો રહે અને આપણી અંદર એક જાગૃતિ આવે એ ખૂબ જરૂરી છે. એટલે ખૂબ સરસ કામ કરી રહ્યા છે અને આવા સારા કામની અંદર ગુરુજી તથા આવા આયોજકો તથા તમામ લોકોનો સાથ સહકાર તમારાથી જે પણ બને એ પ્રમાણે સાથ સહકાર આપજો, જેથી કરીને ધીમે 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 આગળ વધાય અને આપણા સનાતન ધર્મ કે જે કોઈ ગુરુજી જે કાર્ય કરી રહ્યા છે આ કાર્યની અંદર આપને સિદ્ધિ મળે. સિદ્ધિ પ્રાપ્તિ માટે ખૂબ પરિશ્રમ કરવો પડે, ખૂબ મજાક પણ થશે, ખૂબ હસી મજાક પણ થશે. મારો વિષય આખો અલગ છે, આ કોઈક ધર્મની ચીજ વસ્તુ પર બોલવું એ મારો વિષય નથી આખો. છતાં હું આપને એક દાખલો આપી જાઉં છું કે જ્યારે એક બાબા સાહેબ આંબેડકર એ જ્યારે આપણા માટે મહેનત કરતા હતા, સુભાષચંદ્ર બોઝની વાત કરું, સુભાષચંદ્ર બોઝ જ્યારે જય હિન્દ સેના બનાવી હતી ને આપણા માટે, તો રોજ આવી રીતે અલગ અલગ ગામમાં જતા અને અલગ અલગ ગામોની અંદર જઈને એમ કહેતા કે આપણે આઝાદી મેળવવા માટે આપણી સેના બનાવવી પડે, આપણી ફૌજ બનાવવી પડે, અંગ્રેજોની સામે લડવું પડે, તો જ આપણાથી આ દેશની આઝાદી મેળવી શકાશે. તો આમ બેસેલા ને પાંચસો જણા તો પૂછે છે કે તમારામાંથી કેટલા લોકો મને સહકાર આપશે? તો પાંચસોમાંથી સાડી ચારસો જણા આમ હાથ ઊંચો કરતા કે હું તમને સહકાર આપીશ. પરંતુ જ્યારે એમ કહે છે કે હું સવારમાં તમને પાંચ વાગે લેવા માટે આવીશ, તો સાડા ચારસોમાંથી ચાર જણા જ આવેલા હોય, બાકીના એકે ના હોય. પરંતુ હિંમત નહોતા હર્યા, હિંમત કરતા ગયા, કરતા ગયા, કરતા ગયા, તો આજે પણ આપણી આર્મીનું નામ જે છે એ એમણે આપેલું નામ છે જય હિન્દ સેના. આજે સમગ્ર વિશ્વની અંદર ચોથા નંબરની સેના છે. એટલે ક્યારે હાર ના માનવું, મહેનત કરતું રહેવું અને મહેનત કરીશું તો જ આગળ વધીશું. પરંતુ જેટલા નાના બાળકો છે આ તમામ બાળકો ખાસ કરીને ભણવા પર ધ્યાન આપજો.
ભણશે તો જ આપણી વેલ્યુ છે, ના ભણો તો આપણી કોઈ વેલ્યુ નથી. ભગવાનને માનો, ભક્તિ કરો, બધું જ કરો, પરંતુ જે ભણવાની ઉંમર છે ભણવાની ઉંમરમાં ભણી જ લેજો, કામ કરવાના સમયે કામ કરી જ લેજો, બાકીના બચેલા સમયમાં ભગવાનની ભક્તિનો સમય તમે આપજો. ભગવાન તમને બધુંય આપી દેશે. જરૂરી નથી ચોવીસ કલાક ભક્તિ કરવી, જરૂરી એ છે કેટલા અંતર્મનથી તમે ભક્તિ કરો. જરૂરી નથી ચોવીસ કલાક મંદિરમાં જવું, જરૂરી એ છે કે તમે તમારા મનની અંદર કોઈના માટે છલ કપટ રાખો છો કે કેમ. ક્યારે કોઈ માટે છલ કપટ રાખવો નહીં, ક્યારે કોઈ માટે અનીતિના વિચાર કરવા નહીં, અને ક્યારે પણ કોઈ મદદ માંગવા આવે થાય તો મદદ કરો અથવા હાથ જોડીને માફી માંગો, પણ એના જવાબ પછી એના ઉપર ક્યારે હસતા નહીં કે બહુ હોશિયારી કરતો હતો અને ઠેકાણે આવી ગયો. એ આપણી કોઈ ભક્તિ કામની નથી. આભાર. અસ્તુ. ભારત માતા કી જય.
ખૂબ સરસ. હવે નારાયણને હું સ્વાગત થાય, લક્ષ્મી માતા બાકી રહેવું અશક્ય કહેવાય. તો હું મારી ધર્મપત્ની રીનાબેન અને મનીષભાઈના ધર્મપત્ની નલિનીબેનને બોલાવું છું કે આવો અને લક્ષ્મીબેનનું સ્વાગત કરે. જાઓ બેટા, જરાક વાર આવો બે મિનિટ કે આંગણે આવેલા. બોલો લક્ષ્મી નારાયણ દેવન કી જય.
ભગવાન કી જય. બોલિયા શક્તિ અંબે માત કી જય.
આભાર સૌનો. સમય બહુ વહી ગયો છે એટલે બહુ વાતો નહીં કરીએ, પણ આપણી વચ્ચે બે ત્રણ વાત ખાલી શેર કરી મૂકીએ. પહેલી એક વાત કે દર દર મહિનાના પહેલા બુધવાર એટલે ગુરુવારે શનિધામ પરથી મિત્રો અહીંના ભક્તો, બે જણે ભૈરવી મિત્ર મંડળના ભક્તો બુધવારે રાત્રે નીકળીને ગુરુવારે બાબાના દર્શન કરવા માટે પંચલાઈ સાઈધામ જાય છે. અજાણા વ્યક્તિ હોય તો જેને બી જોડાવું હોય રસ્તેથી ગમે ત્યાંથી જોડાઈ શકો. જો શેરડી જવા માટે પાંચ દિવસ લાગે છે, પણ પંચલાઈ જવા માટે ખાલી છ જ કલાક લાગે છે. બાબા બહુ નજીક છે અને અમારા ભક્તોએ ખરેખર રસ્તે અનુભવ બાબાની હાજરીના કર્યા છે. અમારા પાલખી લઈ જતા ભક્તોએ બાબાના રીતસર અનુભૂતિ થતી છે. કોઈ વાર જોડાજો, તમને ખરેખર છે એની અનુભૂતિ થશે. અને એનો જીવતો દાખલો આ જ છે કે બાબાને પ્રેરણા કરી ચાલ શનિધામ જાઉં. કેમ ત્યાં શિંગડાપુર ને શેરડી છે, તો અહીંયા ભેરવી શનિધામ અને આપણું પંચલાઈ નજીક નજીક જ છે. પંચલાઈ આવેલા દરેક વ્યક્તિને થવું જોઈએ ચાલ અમાસે ભેરવી જઈ આવું. અને ભેરવી આવેલાને એવું થવું જોઈએ ચાલ ગુરુવારે પંચલાઈ જઈ આવું એમ. એટલે આ થવું જોઈએ એમ. પણ જેનામાં જીવતું હોય ને કઈ એને થશે. એટલે બીજી એક વાત, અમારા આપણે વાકલધામ, વાકલધામથી રાજેશાનંદજી દ્વારા એમના ધામ પરથી દર પૂનમે ચૌદસે રાત્રે માતાજી પાનેરા સુધી ભક્તો પદયાત્રા જાય છે. એમાં બી જોડાઈ શકો. અમે તો એમાં બી અનુભૂતિ કરી છે, અમારા ભક્તો ત્યાં બી જતા છે. તીર્થાટન કરવાનો અનેરો આનંદ છે. કોઈ વ્યક્તિ કે મારથી નહીં ચલાય, તું પ્રયત્ન તો કરી જોજે, થાકી જાય તો ગાડી બેસી જવાનું. મેં તો મારી ગાડી સેવામાં જ મૂકેલી, જે થાકે ને બેસી જાય અંદર, અમે ના જ નહીં પાડીએ, બેસી જવાનું. જો કે ગાડી મારી તો નહીં જ મળે, એ મને ખબર છે કે ગાડી મેં લીધી પણ પેંડા લોકો ખવડાવતા હતા કે આપણી ગાડી આવી ગઈ, અને મને એ જ બહુ આનંદ. એટલે આ બધું સમય બહુ થઈ ગયો છે, વાત કરવી હોય તો બહુ થાય. એકસો ને પચાસ સાંઈ કથા જેણે બાબાના ગુણગાન ગાયા છે, અને એવા મહાન મહાત્મા આપણી વચ્ચે રાજેશાનંદજી કે જેના ઉપર સનાજીનો હાથ છે, અને એમની એકસો એકાવનમી સાંઈ કથા શેરડી મુકામે એકવીસ તારીખે થવાની છે. વીસ તારીખે લક્ઝરી બસ નવેરાથી જવાની છે. જે ભક્તોને ખબર નહીં હોય એ જોડાજો. લક્ઝરીમાં નહીં જાય તો પોતાના વાહનમાં લઈ જજો. ખાલી બાબાને રાતના કે છે મને શેરડી બોલાવ, શેરડી બોલાવ, તમારી પર હવારે ફોન આવે ચલ ગાડીમાં બેસી જાય, પૈસા નહીં હોય તો બી તમે પહોંચી જાય શેરડી. હવે એવા મહાત્માના બે આશીર્વચનો આપણે સાંભળીએ. રાજેશાનંદજીને કેમ કે આપના બે આશીર્વચનો આપણને આપે ભક્તોને.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતા વરિષ્ઠમ વાતાત્મજનમ વાનરયુથમ મુખ્યમ શ્રીરામદૂતમ શરણ પ્રપદે. વિશ્વાય વિશ્વરૂપાય વિશ્વધારાય તેજસે સર્વધર્મ વિલાસાય શ્રી સાઈનાથાય નમો નમઃ. ઓમ સાઈરામ, જય માતાજી. સૌપ્રથમ તો જે અહીં ઉપસ્થિત સર્વ શ્રોતાજનો, અહીંના ગ્રામજનો બધાને જ વંદન છે. અને જે અહીં જે શરૂઆત પહેલાં જે મહાત્મા આવ્યા, કહેવાય કે ખરેખર એક ભગવાનનું રૂપ જ હોય છે, જેના પણ દર્શન થઈ ગયા. અને આજે પવિત્ર અમાસનો દિવસ છે અને કડકડી ઠંડીમાં પણ કહેવાય કે પહેલાં તો જ્યાં જમ્યા, ભોજન લીધું, મહાપ્રસાદ ફલધરા, ત્યારે થયું કે કદાચ ઘણો સમય થઈ જશે, રાત્રિ પડી જશે, પણ ભગવાનની લીલા તો જો કે ટાઈમ પર ભલે, પણ જે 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 આપણે અમાસે આવ્યા તે જ ટાઈમ અહીં આવ્યા છે. જેટલી વાર પણ આપણે આવ્યા છે ને, એટલે કહેવાનો મતલબ કે ભક્તોમાં શ્રદ્ધા અને ભાવ હોય ને તો ભગવાનને તે સાથે જ ચાલતા હોય છે. અને આજે તમને અનુભૂતિ પણ થઈ ગઈ. અને કહેવાય કે જે ગુરુજી શરણાનંદના કહેવાય છે કે એક આશીર્વચનો, એમના એક એક શબ્દ પર ભાર આપી અને જે અત્યારે જે ગુરુજી સુભાષભાઈ કહ્યું તેમ જે એકસો ને એકાસમી જે કથા, સાંઈ કથા શિરડીમાં એક તમન્ના હતી. સૌપ્રથમ તો એ તમને જણાવી દઉં કે જે સમયે પંચલાઈ તીર્થ જે દર વર્ષે મહાવિષ્ણુ સહસ્ત્રમ પાઠ થાય છે, તે સમયે જે સમયે ત્યાં સ્ટેજ પર પાઠ થતા તો મને ઘણાએ બોલાવ્યો, પણ મેં કીધું હું અત્યારે બરાબર જ છું. એક બાદથી બાબાને કહ્યું કે જ્યાં સુધી શિરડી નહીં સાંઈ કથા કરાવી હું નહીં બસું ઉપર. અને સાત દિવસ જે પંચલાઈ તીર્થમાં એ મળી પણ ગયું. કહેવાનો મતલબ કે બાબાના જ્યાં જ્યાં પણ મંદિર છે એ શિરડી જ છે. અને એટલા માટે જ્યાં પણ તમે અનુભવ કરો સાંઈનો થઈ જાય છે. અને એ સાંઈ કથા એક દિવસ એટલા માટે છે કે જે જે જગ્યા પર, પવિત્ર ભૂમિ પર આજે જેનો સહારો લઈ, જેની કૃપાથી ગામે ગામ જઈ અને જે ગુણગાન કર્યા છે, એમની જ એક કૃપા છે. અને એ મનમાં એવું થયું કે એ જ નગરીમાં એકવાર એના પણ ગુણગાન કરી લઈએ. અને એટલા માટે એ ખરેખર બહુ જ સુંદર છે અને કહેવાય છે કે આનંદ દિવસ છે. અને એટલા માટે હું મેસેજમાં પણ લખ્યો હતો કે શિરડી વહી જાતે હૈ જિન્હે બાબા બુલાતે હૈ. અને એટલા માટે જે પણ ભક્તો આવે, ભાવ શ્રદ્ધાથી આવજો. અને ખરેખર એક શુભ ઘડી કે જે બાબાના નગરીમાં અને ત્યાં એક ગુણગાન ગાવાનું મળશે. પણ કહેવાય ને કે ભક્તિમાં આપણે આવ્યા છે તો એમાં આળસ તો આવે, પણ જે રીતે કહેવાય કે એક વખત, ટૂંકમાં કહું તમને કે એક વખત જે દારૂડિયો જે સમયે પીને નીકળ્યો હતો અને આમ તેમ ડોલા મારે, અને એને થયું કે ચાલ કદાચ હું ઘરે પહોંચી જઈશ. હવે માર્ગમાં જતા જતા એક ચિઠ્ઠી પડી હતી. હવે આપણે જાણીએ છીએ કે કદાચ આપણને મનમાં એ થાય કે ભાન ભૂલ્યો, એને કેવી રીતે આગળ વળવાનું મન થાય, પણ ભગવાનની લીલા હોય ને તો ગમે ત્યાંથી પ્રેરિત કરી દે છે. હવે એને થયું કે લાવો ઉચકી તો જો શું છે. ધીમે ધીમે આંખ ખોલતા એ વાંચે, એમાં પ્રભુનું જે અત્યારે આપણે બોલી ગયા ઓમ નમો ભગવતે વાસુદેવાય, એને થયું અરે આ તો ભગવાનનું નામ છે. અને એને જેમ યાદ આવ્યું સીધો ઘરે ગયો અને જે રીતે ધૂપ લગાવી, આરતી કરી અને રાત્રે સૂઈ ગયો. અને સ્વપ્નમાં ભગવાન આવ્યા. ભગવાન કોને કોને નિમિત્ત બનાવી દે વિચાર કરો. હવે જ્યારે સ્વપ્નમાં આવ્યા ત્યારે કહ્યું કે તારી પૂજા આરતીથી હું પ્રસન્ન થયો છું. અને સપનામાં એને કહ્યું કે બોલે તને શું જે અરે એક દારૂડિયાના જેમ ભગવાન કહેતો હોય તો આપણે તો કેટલો સમય છે આપણા માટે, એ ભક્તિમાં ખરેખર જરૂર છે પગલાં ભરવાની. અને જે રીતે અત્યારે જ સબ કહી.